જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ટેસ્ટી ક્રિસ્પી સાબુદાણાના વડા. અને આમાં મેઇન ખૂબી એ છે કે કઈ રીતે સાબુદાણા પલાળવા જેનાથી આવા સરસ ફૂલેલા, સૂકા અને છૂટા થાય. અને તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એટલા મસ્ત વડા થશે, એ પણ ફક્ત 1-2 ચમચી તેલમાં. મસ્ત ક્રિસ્પી અને જબરદસ્ત ટેસ્ટી. ઉપવાસ વગર પણ તમે ખાશો એટલા સુપર છે ફ્રેન્ડ્સ. અને બનાવવાનું ખૂબ ઇઝી છે. હવે તમે આ અંદરથી જુઓ, ઉપરથી ક્રિસ્પી અને અંદર મસ્ત ટેસ્ટી મસાલેદાર સ્ટફિંગ. ટેસ્ટમાં બેસ્ટ એવા સાબુદાણા બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે 0.75 કપ સાબુદાણા. સાબુદાણાને આપણે બરાબર ધોઈ કાઢશું, એટલે એમાં જે એક્સ્ટ્રા જે સ્ટાર્ચ હોય એ નીકળી જાય. સો 3-4 વાર આ રીતે આને આપણે ધોઈ કાઢવાના છે. હવે આ 3-4 વાર ધોઈ કાઢ્યા છે. હવે ધોયા પછી પાણી આમાંથી પહેલાં કાઢી કાઢવાનું. હવે જે વાટકાથી તમે સાબુદાણા લીધા હોય એ જ વાટકાના માપથી પાણી લેવાનું છે. સો 0.75 કપ સાબુદાણા લીધા છે તો એ જ વાટકાથી 0.75 કપ પાણી લેજો અને જોવાનું આ રીતે કે સાબુદાણા બરાબર પાણીમાં સોક થાય છે એ રીતે આ રીતે આપણે દબાવી કાઢવાના. હવે આપણે આને કવર કરીને ઓછામાં ઓછા 4થી 5 કલાક એને રહેવા દઈશું. તમે આખી રાત પણ ફ્રેન્ડ્સ રાખી શકો છો. સાંજે કરવું હોય તો સવારે પલાળી દેવાનું. હવે આપણે કવર ખોલીને જોઈએ અને તમે હવે જુઓ કે પાણી એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે. એક એક દાણો આ છૂટો પડશે ને કોરા થઈ ગયા છે. જરી પણ હવે આમાં પાણી રહ્યું નથી. અને હળવે હાથે જુઓ આ રીતે મિક્સ કરી લેવાનું ને તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફૂલી ગયા છે અને એકદમ કોરા થયા છે. અને જો તમારા આમાં પાણી થોડું રહી ગયું હોય તો આ રીતે ચારણીમાં કાઢી રાખજો અને એને થોડીક વાર માટે બહાર મૂકી રાખજો. સાબુદાણા આ પ્રમાણે એકદમ કોરા જ જોઈએ આમાં. આ તમે જુઓ ફ્રેન્ડ્સ, એક એક દાણો છૂટો પડે છે. સો તમે આ મેજરમેન્ટથી કરજો, બહુ જ સરસ થશે. અને મેં કીધું એ પ્રમાણે પાણી રહી ગયું હોય તો ચારણીમાં પહેલાં કાઢી કાઢજો. એ તમે આ જુઓ કે કેટલા સરસ ફૂલ્યા છે, દબાવવાથી એકદમ મેશ પણ થઈ જાય છે. હવે આપણે આને ટ્રાન્સફર કરશું. એક એક દાણો તમે જુઓ કે કેટલો છૂટો થયો છે ફ્રેન્ડ્સ. આ એકવાર તો જરૂર બનાવજો. હવે લઈએ છીએ 4થી 5 મીડિયમ સાઇઝના બટાકા. બાફેલા બટાકા લેવાના છે અને બટાકાને આપણે છીણી કાઢશું. અને ઝીણી છીણી નહીં લેતા ફ્રેન્ડ્સ, મેં આ મોટી છીણી લીધી છે, મોટા કાણાવાળી. સો આ રીતે મોટી છીણ કરી કાઢવાની છે. છીણ કરવાથી એકદમ ફાઇન મેશ થઈ જશે. અહીંયા બટાકા મેશ થઈ ગયા છે.
હવે આપણે આમાં લઈશું મસાલા. લઈએ છીએ આદુની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે અને એકદમ બારીક કટકી કરજો. આમાં લીલા મરચાંની તીખાશ સરસ લાગે છે. જીરું, લીમડો, લીમડાના નાના નાના હાથથી જ કટકા કરી કાઢવાના, ફ્લેવર બહુ જ ફાઇન લાગશે. લીંબુનો રસ, સાકર, મીઠું સ્વાદ પ્રમાણે અને બહુ બધી કોથમીર લીધી છે ફ્રેન્ડ્સ. અને બારીક કાપેલી કોથમીર લેજો અને કોથમીરમાં પણ જરી પણ પાણી હોવું ન જોઈએ. તાજા વાટેલા અધકચરા વાટેલા મરી લેજો ફ્રેન્ડ્સ. તમે આ જુઓ કે આ અધકચરા વાટેલા છે, એકદમ પાવડર આપણે નથી કર્યો. સો આ અધકચરા વાટેલા મરી છે અને ફ્રેશ જ વાટેલા લેજો. ને હવે લેવાનો છે શેકેલી સિંગનો અધકચરો ભૂક્કો. એકદમ પાવડર પણ નહીં થવો જોઈએ અને કટકા થોડાક આમાં દેખાય એવું રાખવાનું. હવે બધું મિક્સ કરીએ. મસાલા જુઓ આટલા જ કરવાના છે, પણ એટલા ટેસ્ટી બનશે કે તમે ઉપવાસ નહીં કર્યો હોય તો પણ ખાયા કરવાનું મન થશે. હવે મિક્સ કરી લીધા પછી એકવાર ચાખી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. લીંબુ, સાકર કે મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ એટલું ટેસ્ટી છે કે તમે એમ નેમ સાંજો ખાઈ લેશો, એટલું જબરદસ્ત ટેસ્ટી છે. અને આપણા સાબુદાણા પણ સરસ ફૂલેલા છે. સુપર યમ્મી આનું ફિલિંગ છે. હવે આપણે તેલ કે ઘીવાળો હાથ કરશું અને આના બોલ્સ બનાવશું અને મીડિયમ સાઇઝના બોલ્સ કરજો, કેમ કે આપણે આને અપમ પેનમાં કરવાના છીએ. ફ્રેન્ડ્સ, આ અપમ પેનમાં કરીએ છીએ બહુ જ ઓછા તેલમાં, તો પણ તમને એકદમ બજાર જેવા ટેસ્ટી લાગશે. સો આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરશું અને બરાબર દબાવીને કરજો એટલે બોલમાં ક્રેક ન પડી જાય. સો સેમ વે બીજા બધા બોલ્સ બનાવીને પહેલાં ભેગા કરી કાઢવાના. સો અહીંયા બોલ્સ બધા તૈયાર છે આ રીતે. હવે આપણે લઈશું અપમ પેન. અપમ પેનને પહેલાં ગરમ કરીએ છીએ અને લો ફ્લેમ પર જ રાખજો ફ્રેન્ડ્સ. હવે બધા સેક્શનમાં આપણે થોડું થોડું તેલ લઈશું. ફ્રેન્ડ્સ, બધા સેક્શનમાં તમે ચમચીથી અડધી અડધી ચમચી કે એવી રીતે તમે તેલ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખજો ફ્રેન્ડ્સ, કેમ કે અપમ પેન જલ્દી ગરમ થાય છે. હવે તમે જુઓ કે આમાં તેલ આપણે લગાવી દીધું છે. હવે આપણે બધા બોલ સેક્શનમાં મૂકી દઈએ છીએ. તો એકદમ ઓછા તેલમાં એક સરસ બજાર જેવા બનશે અને ઝટપટ બનશે, તળવાની ઝંઝટ પણ નથી.
હમણાં હું અત્યારે ઓછા બોલ્સ કરું છું, કેમ કે હું બીજા પછી પાછા ગરમ કરવાની છું, એટલે મેં રેવા દીધું છે. હવે આને આપણે કવર કરીને 2 મિનિટ લો ફ્લેમ પર કૂક કરશું. 2 મિનિટ લો ફ્લેમ પર. 2 મિનિટ થઈ જાય એટલે ખોલશું અને નીચેથી જોવાનું કે ક્રિસ્પી થયા છે કે નહીં. સાઈડ ચેન્જ કરીને જોઈશું. અને ફ્રેન્ડ્સ, જો નીચેથી થોડો લાઇટ બ્રાઉન કલર ન થયો હોય તો તમે સાઈડ ચેન્જ નહીં કરતા, ખુલ્લું જ રાખીને એને પાછું કૂક કરજો. હવે કવર કરવાનું નથી, 2 જ મિનિટ ખાલી કવર કરવાનું અને ખુલ્લું રાખીને આપણે આને ક્રિસ્પી કર્યા કરશું. અહીંયા થોડો લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે એટલે હું સાઈડ ચેન્જ કરું છું, ને ન આવ્યો હોય તો સાઈડ ચેન્જ નહીં કરવાની. બીજી સાઈડને પણ હવે આપણે જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. ને હવે કવર કરવાનું નથી ફ્રેન્ડ્સ, પહેલી વાર જ કવર કરવાનું છે. કવર કર્યા વગર આપણે આને લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરશું અને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કર્યા કરવાની. અને ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો અપમ પેનને પણ થોડી થોડી ખસાવી રહી છું કે બધે બરાબર એની ફાયરની ફ્લેમ મળે. હવે જુઓ અહીંયા કે આપણે સાઈડ ચેન્જ કરીએ છીએ. આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું અને જ્યાં જેટલું તમને ક્રિસ્પી જોઈએ એટલું કરવાનું. સો તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલું ઇઝી છે, ઝંઝટ વગર મસ્ત ફાઇન બજાર જેવા ટેસ્ટી સાબુદાણાના વડા બને છે. હવે અહીંયા બેઉ સાઈડથી તમે જુઓ કે મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. તરત ખાવાનું મન થઈ જાય એવા છે આ. ઠંડા પણ ખાશો તો પણ ભાવશે. બેઉ સાઈડ ફાઇન ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આને બહાર પ્લેટમાં કાઢશું. અચાનક સાબુદાણાના વડા ખાવાનું મન થયું હોય અને પાસે બાફેલા બટાકા હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત, તરત તમે ખાવા માંડશો ફ્રેન્ડ્સ, અને એકદમ ઓછા તેલમાં બહારના જેવા બન્યા છે. તમે આ બનાવશો તો ખૂટશે, એમ થશે કે વધારે બનાવ્યા હોત તો મજા આવશે, એટલી ઘરમાં બધાને આ ભાવશે. મસ્ત બહારથી લાવ્યા હોય એવા ટેસ્ટી, બેઉ સાઈડથી મસ્ત ક્રિસ્પી અને અંદર એકદમ ટેસ્ટી મસાલેદાર. એક એક બાઇટ તમે આની એન્જોય કરશો અને એક એક બાઇટમાં તમને સિંગના ક્રંચ પણ આવશે. અચાનક ખાવાનું મન થયું હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે આપણે તોડીને જોઈએ. એટલા ટેસ્ટી બનશે કે ઘરમાં તરત ખલાસ થઈ જશે અને તમને બીજી વાર બનાવવા કહેશે, એની તો ગેરંટી છે. આ જેમ જેમ બનતા જશે ને તમે ખાતા જશો એટલા ટેસ્ટી છે. સો ફ્રેન્ડ્સ, આ ઝટપટ બનતા સાબુદાણાના વડા
તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.